નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘરમાં દુર્ભાગ્ય લાવે છે આવી વસ્તુઓ. તો મિત્રો, તમે પૈસા વગરના થઈ જશો. આજે જ આવી વસ્તુને દૂર કરી દેજો. શું તમે જાણો છો કે તમારા ઘરમાં છુપાયેલી કેટલી વસ્તુઓ તમારી ખુશીનો નાશ કરી રહી છે? ઘર એ જગ્યા છે જ્યાં આપણે સૌથી વધુ શાંતિ અને ખુશી શોધીએ છીએ. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા ઘરમાં કેટલી વસ્તુઓ હોઈ શકે છે જે તમારા દુર્ભાગ્યને વધારી રહી છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘર માટે યોગ્ય દિશા હોવી મહત્વપૂર્ણ છે, પરંતુ તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ એ છે કે અંદરની વસ્તુઓ યોગ્ય રીતે મૂકવામાં આવે. જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે, તો તમારા આખા પરિવારને તેની અસર થઈ શકે છે. સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય અચાનક અદૃશ્ય થઈ શકે છે. શું તમે જોયું છે કે તમારા ઘરમાં શાંતિ નથી? શું તમને લાગે છે કે તમારો પરિવાર પ્રગતિના માર્ગ પર અટવાઈ ગયો છે? જો હા, તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં કેટલી વસ્તુઓ છે જે તમારી ઉર્જાને નકારાત્મક બનાવી રહી છે. તો તમે શેની રાહ જુઓ છો? તો ચાલો જાણીએ, આજે જ તમારા ઘરમાંથી આવી 23 વસ્તુઓ દૂર કરવી જોઈએ, નહીં તો તમારું ઘર પૈસા વગરનું બની શકે છે. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને તેને જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપીએ છીએ અને તમારું કામ છે માનો કે ન માનો. તો મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ, જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તો હવે આપણે નંબર 1 વિશે વાત કરીએ તો તૂટેલો અરીસો. વાસ્તુશાસ્ત્ર અનુસાર અરીસો સદ્ભાવના અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જો કે તૂટેલો અરીસો નકારાત્મક ઉર્જા અને અશુભ પરિણામ લાવે છે. એવું માનવામાં આવે છે કે આ પ્રકારના સભ્યોના જીવન પર પ્રતિકૂળ અસર કરી શકે છે અને તેમની વ્યક્તિગત અને વ્યવસાયિક પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. વધુમાં તો પરિવારની આર્થિક સ્થિતિની પણ અસર થઈ શકે છે. આવી સ્થિતિમાં તૂટેલા અરીસા તાત્કાલિક દૂર કરવા જોઈએ. આ ઘરોમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે અને બિનજરૂરી સમસ્યાઓથી બચી શકાય છે.
હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો તૂટેલી અથવા બંધ થયેલી ઘડિયાળ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં તૂટેલી અથવા બંધ થયેલી ઘડિયાળ હોય તો તેને તાત્કાલિક દૂર કરવી જોઈએ. બંધ થયેલી ઘડિયાળ તમારા સમય પર નકારાત્મક અસર કરી શકે છે, જેના કારણે તણાવ અને દુર્ભાગ્ય થાય છે. નકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. તેથી જો ઘરમાં તૂટેલી ઘડિયાળ હોય તો તેને રિપેર કરાવો અથવા તેને દૂર કરો. હવે નંબર 3 વિશે વાત કરીએ તો પ્રાચીન વસ્તુઓ. વાસ્તુશાસ્ત્ર મુજબ જો તમે પ્રાચીન વસ્તુઓના શોખીન છો તો તેને સાવધાનીથી સંભાળો, કારણ કે આ પ્રાચીન વસ્તુઓ ઘણીવાર તેમના અગાઉના માલિકોની વાર્તાઓ અને ઉર્જા વહન કરે છે. તેથી ઘરમાં પ્રાચીન વસ્તુઓ લાવતા પહેલાં તેમના ઇતિહાસને સમજો, નહીં તો તે તમારા જીવન પર નકારાત્મક અસર પણ કરી શકે છે. નંબર 4 વિશે વાત કરીએ તો છે જૂના કેલેન્ડર. વાસ્તુશાસ્ત્ર મુજબ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે લોકો નવા કેલેન્ડર સ્થાપિત કરે છે, પરંતુ જૂના કેલેન્ડરને ફેંકી દેવાને બદલે તેઓ તેમને સાચવે છે. આ યોગ્ય માનવામાં આવતું નથી. જૂના કેલેન્ડર ભૂતકાળનું પ્રતીક છે. તેમને ઘરમાં રાખવાથી નકારાત્મક અસર થઈ શકે છે. તેઓ નવી તકોને અવરોધિત કરી શકે છે અને પ્રગતિને અવરોધિત કરી શકે છે. તેથી નવી ઉર્જા અને સકારાત્મકતા માટે જગ્યા બનાવવા માટે જૂના કેલેન્ડરને તાત્કાલિક ઘરમાંથી દૂર કરવા જોઈએ. નંબર 5 વિશે વાત કરીએ તો સૂકા ફૂલો. વાસ્તુશાસ્ત્ર મુજબ સૂકા ફૂલોને મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. તેથી સૂકા ફૂલોને ક્યારેય ઘરમાં રાખવા જોઈએ નહીં. તે ઝડપથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે છે. તેથી તેમને તાત્કાલિક દૂર કરો અને તેમને તાજા ફૂલોથી બદલો, જે સકારાત્મક ઉર્જા આકર્ષે છે. નંબર 6 વિશે વાત કરીએ તો ગૂંચવાયેલા વાયર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ડેસ્ક કે કાર્યસ્થળમાં ગૂંચવાયેલા લેપટોપ, ફોન, ચાર્જર કે અન્ય ઇલેક્ટ્રિક કોર્ડ રાખવા યોગ્ય નથી. આ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને તેની સીધી અસર ઘર પર પડે છે. તે તમારા કારકિર્દી અને સંપત્તિને અસર કરી શકે છે. તેથી આજે જ તમારા કાર્યસ્થળનું આયોજન કરો. હવે નંબર 7 વિશે વાત કરીએ, મહાભારતના ચિત્રો અથવા ચિત્રો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહાભારતના કોઈપણ એપિસોડના ચિત્રો કે બીજા કોઈ પણ ક્યારેય ચિત્રો ઘરમાં લટકાવવા જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરેલું ઝઘડા વધી શકે છે, ઘરમાં તણાવ અને અશાંતિનું વાતાવરણ સર્જાઈ શકે છે. જો તમે તમારા ઘરમાં શાંતિ અને સુખ ઈચ્છો છો તો આવા ચિત્રોને તાત્કાલિક જ દૂર કરો ઘરમાંથી. હવે આપણે નંબર 8 વિશે વાત કરીએ તો ફાટેલા જૂના કપડાના બંડલ. લોકો ઘણીવાર ઘરમાં ફાટેલા અથવા ઘસાઈ ગયેલા જૂના કપડાં રાખે છે, પરંતુ શું તમે જાણો છો કે આ આદત ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા કરે છે. આવા કપડાં કાં તો દાન કરવા જોઈએ અથવા ઉપયોગ માટે જરૂરિયાતમંદ વ્યક્તિને આપવા જોઈએ. હવે આપણે નંબર 9 વિશે વાત કરીએ તો દેવતાઓની જૂની મૂર્તિઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવતાઓના ફાટેલા અથવા જૂના ચિત્રો અથવા કોઈપણ તૂટેલી મૂર્તિઓ રાખવાથી અશુભ થાય છે. આનાથી માત્ર આર્થિક નુકસાન જ થતું નથી, પરંતુ એવું પણ માનવામાં આવે છે કે જૂની મૂર્તિઓ શાપ લાવે છે. મંદિરમાં એક જ દેવતાની 3થી વધુ મૂર્તિ રાખવી એ પણ વાસ્તુદોષ માનવામાં આવે છે. ઘરમાં ફક્ત ભગવાનની એક સ્વચ્છ અને નવી મૂર્તિ રાખવી જોઈએ. હવે આપણે નંબર 10 વિશે વાત કરીએ તો તમારા ઘરની છત સાફ રાખો. શું તમારા ઘરની છત સાફ છે? જો કોઈ બિનજરૂરી વસ્તુ કે કચરો આસપાસ પડેલો હોય તો તેને તાત્કાલિક જ દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર છત પર ગંદકી, કચરો કે નકામી વસ્તુઓ રાખવાથી માત્ર આર્થિક સમસ્યાઓ જ નહીં, પરંતુ પરિવારના સુખ અને સમૃદ્ધિ પર પણ અસર પડે છે. છત પર અવ્યવસ્થિત વસ્તુઓ પણ પીરદોષનું કારણ બની શકે છે, જે ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. તેથી તમારી છતને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવાથી માત્ર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, પરંતુ તમારા જીવનમાં નવી પ્રગતિ અને સફળતાનો માર્ગ પણ ખુલશે. તૂટેલા કબાટ. તૂટેલા કબાટને નાણાકીય મુશ્કેલીનું સીધું કારણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર કે દુકાનમાં કોઈ પણ તૂટેલા કબાટ ન હોવા જોઈએ. ઉપયોગ કર્યા પછી કબાટ ખુલ્લું રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને પૈસાની પાણીની જેમ વહેવા લાગે છે. તેથી ઉપયોગ કર્યા પછી કબાટ બંધ કરવો એ તમારી સમૃદ્ધિ માટે જરૂરી છે. હવે નંબર 12 વિશે વાત કરીએ તો કરોળિયાના ઝાડા અને ગંદકી. જો ઘરમાં કરોળિયાના ઝાડા હોય તો સાવધાન રહો. કરોળિયાના ઝાડા અને ગંદકીને માત્ર અશુભ માનવામાં આવતું નથી, પણ સારા નસીબમાં પણ અવરોધ આવે છે એવું પણ માનવામાં આવે છે કે તમારા સારા દિવસોને ખરાબમાં ફેરવી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.